લે લે, બેગ બેગ તો મારીએ પેલું.
Let's go.
ચલ, આ તો ચો પાટમાં જવાનું, હવે ફોન તો આવ્યો ને, ચિંતા જેવું છે ને બાબુ. હા, પણ પેક બનાવી આ તો એક મારી નાખું.
બનાવો તમે.
લે, આ તું તો યાર આટલું એ કરતો નહીં, મારે શું કરવાનું યાર? તને ચલો શું કરવા રાખ્યો મેં યાર? યાર થોડું કડક લે, પીવું હે? અલે યાર, તાર શું તઈને પીધા ને તો કશું ના થાય, ખબર હે?
લે યાર, પાટમાં જવાનું.
હલો હલો, હા બુવાજી, તમે આવો, મારા ભગવાન જોવાનું હતે, આવો ગાડી લઈને. હાર આવો, પેલા મંદિરે અમે બે હઈ એટલે આવો.
હાલો, હારું તે. હાલો, હા, તમે પાટ બાટ ઢાળીને રાખો, અમે નીકળીએ છીએ, ગાડી બોલાવે આવત છો. તમે તો ચિંતા ના કરો, ખાલી પાટ ઢાળી નાખો માતાજી. હા હા, વાંધો નહીં. હા, ચલા પેલી હવેલી વાટેનો ફોન આવ્યો, આપણે જવાનું એ પાટ ઢાળવા બોલ જઈશ. હા, હેડો જરા યાર, ખોલે યાર, તને યાર એમને મંગાત નહીં રાખતી યાર મી.
હવે હેડો. અલે યાર અલે તમે યાર લખાઈ ખોઈ યાર પાટ પાટ ઈકન હ.
એ તો વાંધો નહીં યાર, હું કણ ખુદ રહે તો ચિંતા ના કરો, ચંપલ વગર દે.
એટલે મગનભાઈ, તો આ તો ભુવા તો એવા લાગે કે દારૂ પી ગયા હોય.
બુવાજી દારૂ દારૂ બુવાજી હારા, તને ખબર નહીં? નતા એમ પોર ખબર નહીં તન?
ઓહો.
એટલે બુવાજી એટલે બુવાજી આવો, રામ રામ રામ
રામ રામ રામ રામ
જી રોમ રોમ.
રામ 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 રામ.
હા બુવાજી, રોમ રોમ.
બેહો બેહો.
દોના લેતા આવો.
લાવો દોણા.
બુવાજી, હવે પેલી વાત ચાલુ કરો હેડો.
અરે ઉભા, પેલા યાર રજા લઈ લઉં. ચમ રજા નહીં આલતી યાર?
ફેરતી લ્યો, આવશે આવશે, ફેરતી લ્યો, આવશે તો.
એ માં, એ ભાઈ, રજા તો આલી દીધી, હેડો.
પણ આપણો કામ ચાલુ કરો તો.
હેડો તા.
એ મોજીલા મામા, મારા મોજીલા મામા જો
એ ભાઈ, હા, એ પછી વાળો અમારો.
મારે આવો મામા.
અરે ભાઈ, તમારા ત્રણ ખૂણી ખેતર છે કે નહીં?
ખોટું બોલાવો બુવાજી, તઈ ખૂન્યું તો ખેતા બધો ના હોય.
અલે ભાઈ, હું એમ નહીં કહેતી, બધાની વાત નહીં કરતી, હું તમારું દુઃખ મટાડવા આવી છું. હું કહું છું ભાઈ, ભાઈ, ભાઈ.
બોલો.
બોલો, તમારું હું દુઃખ છે? હું હતા.
મારે એ દુઃખ છે કે ઘરમાં એક રૂપિયો ટકતો નહીં.
એ ભાઈ, આજથી બરાબર 21 દાડા જવા દો.
હા.
રૂપિયો નહીં, ગાડીઓ ના ફેરવો ને તો મને પૂર્વજ ના ઓળખા કોણ ભાઈ? પકડો.
હા માં.
સોમાં.
હું કહું ભાઈ, આજથી 21 દાડા તમારા ઘેર મોજ મજા ના કરાવો ને તો મને પૂર્વજ કહેતા શરમા ભાઈ.
હા. હા.
હટ હટ હટ. અમે હા ભાઈ.
બુવાજી, મારું શું કહો, આશીર્વાદ આલું?
ખબર નહીં યાર. એ બુવાજી, અમાર તો ગાયન બાય બધું ઠરતું નહીં ને અમાર તો શું કરવાનું?
એ ભાઈ, તમારે 21 દાડા ગાયો ઢળી જોઈએ ને બધા હારા વાળા થઈ જાય તો.
હા. સમા.
તો ભાઈ, આજથી 21 દાડામાં તો થતું હોય અને હારા વાળો થઈ જાય તો મારા પૂર્વજનું નિવેદ કરી દેજો ભાઈ.
હા.
આ બધા છે મોયકન બે.
ઓય.
ઓ ભાઈ, ઓ બોલો ભાઈ.
આવો ભુવાજી, આવો. મારું દુઃખ હતું જો.
અરે ભાઈ, તમારા ભાઈ દુઃખ છે ભાઈ, હું કહું છું.
ના હોય તો બૈરાનું દુઃખ.
ભાઈ, તમારા દાદા મરી ગયા છે અને ભાઈ એના છે, તમારે એનું દુઃખ છે ભાઈ.
એ તો ગયરા તો મરીએ જ હોય.
મયુર, આરે ચાળા સાબા દે એમ નહીં, ઓથી સટકવાન કરો. હવે પાઠ વાળી લઉં હું અને હેડીને કરીએ.
અલે બુવાજી, હેડીને કોને બૈરા ફાટી જા.
હેડો તાન. એ ભાઈ, હવે હું પાઠની વળાવવાની રજા લઉં છું ભાઈ, જોઈ લ્યો.
અલે મગનભાઈ, અમાર
ભાઈ, હવે હું પાઠની રજા લઉં છું ભાઈ, જો ભાઈ.
સમા બેન.
તો વધાવો.
ભાઈ લ્યો ભાઈ, હું પાઠમાં રજા લઉં છું.
અલે મગનભાઈ, અમાર.
વાત કહેતા હતા કયો.
એટલે અમે કે પાઠની રજા લીધી, અમે પાઠની તૈયારી કરીએ, અમને 2500 રૂપિયા આલી દો તો અમે.
એટલા બધા હોય ના, હવે હું છેલ્લે 1500 રૂપિયા લઈ લેડો.
ના.
1500 રૂપિયા સમજી લઈ લે ને.
આ ના.
લઈ લેવું 1500 રૂપિયા સમજી લેડો.
એ તો તમે પેલો બોલાવો.
ચમન બા આવજો. આયરા 2500 રૂપિયા કોઈ.
બોલો મગનભા. 1500 લઈને જતા રહો કે યાર, સમજો કે. હા હેડો, તમે વાત સમજી, હેડો, અમે તમારી મોં રાખ્યું.
મારા 500 રૂપિયા ભાઈ, તમે 1000 રૂપિયા આલજો ચમનબા.
પણ મારે કાલે પમદારે ખાતર લાવવાનું હોય.
પણ હું કાલ આલ દે તમને.
હાલ દો તાર.
સમય નબળો હોય ને ત્યારે જ તમને ખબર પડે ભાઈ. આપણે જમાવટ હોય ને તો મારા બેટા હા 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 કરવા વાળા કેટલાય ભેળા થાય છે.
500, 600, 700, 800, 900, 1000 રૂપિયા, 1500 રૂપિયા થઈ ગયા.
કાલે સવારે ફાઇનલ પૈસા આલ દેજો.
પણ હું નહીં પૈસા લઈને જતો રહું, ગોમમાં ને ગોમમાં છું, કોઈ બીજે તો નહીં જતો રહું.
આલો નહીં તો તમારા ઘેર આય લેવા.
હા.
ભુવાજી, અરે આના તો 1500 રૂપિયા કે.
હા, 1500 1500 લાલ ક્વાર્ટર આવી જાય, બહુ થઈ ગયું.
બુઆજી આવું વાતો કર.
હું વાતો કરો નહીં, આ તો કાલ પાઠની વાત.
લે કોઈ નહીં, એ તો યાર અમારે કાલ પાઠમાં જવાનું છે ને, એટલે એની વાત ચાલુ છે. લાવ હેડ.
લાલબા ગની પૈસા લો.
કેટલા હાલવાના?
1500 રૂપિયા તો કરી દે.
લ્યો બુવાજી, ગણ લ્યો.
ઉભા રહો, કેટલા છે હું ગણું? હો, 200, 300, 400, 500. ઉભા રહો યાર, આ તો પાઠી મેં લઈ લેવા પડશે યાર. બધા છૂટે છૂટા. આ 900 રૂપિયા બરોબર, 800 રૂપિયા, 800, 900, 1000, 1100, 1200 અને ભાઈ 1300. એક રૂપિયો ઓછો લેવા નહીં આવે ભાઈ. ના નકા તો એ આપણે દોઢ લઈને જતા રહીએ હોય યાર. લજ
તમે એવું કર્યું તમે ભૂવા પોણી?
એટલે કોઈ નહીં યાર, આ તો અમારે નિવેદ ના ચાલવા પડી નહીં યાર. અમારે ઘેર દેવ નિવેદન એમને કામ કરતો જ યાર.
હા લ્યો, 200 પાછા હાલો.
બસ યાર, ના હોય તો આમ જ છું.
હો હાલો પાછા.
એટલે યાર ના મત છે તો છોકરા જો આ છોકરો ગદાઈ નો હોલ બંને બેટા નાખો હો. અમારે યાર 400 રૂપિયા નેવા 100 રૂપિયા ધર્માતું નથી, હાલ જ અમારે કરવો પડે. હવે રોમણો ભાઈ, અમે ને કરીએ, અમારે બીજે જવાનું છે.
હાર ભાઈ, રોમ
રામ રામ.
લાલભા, ભૂલ ચૂક થયો તો માફ કરજો.
રોમ રોમ ભુવાજી.
લો ભાઈ, બેલા લો લાલ ભાઈ, અમે રજા લઈએ હો.
એ હારા આવજો.
એ હા, લાવો ભાઈ લાવો, તને મને મોઢે ચોકલેટ ખવડાવો પેલા.
અરે આવજો.
આ તો છોકરાને લઈ જાઓ ભાઈ, હો હાલે ને પેલો પાછો મારો લાલભાઈ, લાલભાઈ રહ્યો ને એ રહ્યો, હારો ચોપડો છે હોય ના હાલો તાર છોકરાને ચોકલેટ આપણે મોઢે તું લઈ આવજો ભલા.
હા લઈ આલો.
તું હજી ઘેર જતો રહો, અમે આવીએ છીએ હો. લે અરે ઠંડી જબર વાય છે, બે પેક મારો એટલે હાલ ઉતરી જા હમણાં તો.
હા તે માન લ્યો, ઘેર જવાનું એટલે.
લ્યા હવારો કરતી જ મારા દિયોર કડક ગાડી વાલે છે જો લે. અરે અરે, શું કરતા હોય આવું ચમ ગાળો તો પીવા તું ઘોઘડા ઉતરતું નહીં દિયોર.
બુઆ બુઆ પોણી પડતા નહીં કે વહેલા મરી જશે.
આ તો બુવાજી હારા આવું.
હજી હારા અમે અમારી આયા કે બીજા કોઈ નહીં આવતા નહીં. એક અમે એક વિધાન બાધા લીધી.
બાધા આલી અમન.
હા, તો મને બોલાવજે તને, હું જાઉં છું.
હારું હેડો.
હા, તો તમે બોલાવશું.
હા, એક વિદાર આવે એટલે મને બોલાવજે ના પાંચ બાટ લઈ લો એડો.
મગનભાઈ, આવા પાટના બાટ લઈ લો, હું એ ઘેર ઊંઘવા જાઉં, 1:30 વાગ્યા.
એ મારી પથારી કરી અને પછી ઊંઘું. આ તો 2 વાગ્યા.